નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં મંજુબેન આહિર અને મનસુખભાઈ રાઠોડ સાથે જોરદાર વાતચીત થઈ છે આ કોલ રેકોર્ડિંગ દરેક વ્યક્તિએ સાંભળવું જોઈએ મિત્રો મંજુબેન આહિરે અંધશ્રદ્ધા વિશે મસ્ત વાત કહેવામાં આવી છે મિત્રો તો મિત્રો તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પહેલાં મારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડિયો ગમે તે એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો અને આ મિત્રો મંજુબેન આહિર સાથે જે વાત થાય છે એમાં તમે કેટલા સહમત છો કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો તમારું નામ છે બેન અને હું ભગવાન અને શું કેવાય કે ભુવાન ભરોડા ને બધી માંથી પીએચડી કયો ને તમે બધું કરી હવે તમને વાત કરું છું આ ખાલી તમારી આંગળી પકડી અને ભગવાન નું સહારો લેવું કે પછી તમારી બતાવું કે માનું કેમ મારા ઘર માં જે તકલીફ થઈ છે તમારા ઘર માં થશે હું તો દુનિયા ને દેખાવા માટે તમારો ખાલી આંગળી પકડું છું મોટા ભાઈ માં માની ને બાપ માની ને એક આપણી સમાજ નું નાગરિક માની ને બરાબર અને એમ માં મા વિડીયો મૂકી આપજો હું મારો પૂરો જે તે સમયે જો હું મારે કાલે જનમ દિવસ હતો મને કાલે એકત્રીસ વર્ષ પૂરા થઈ અને બત્રીસ હું એટલી નાની વ્યક્તિ છું પણ મારો અનુભવ એવો છે કે મેં મારા જાતે ખુદે કરેલો છે સમજી ગયા હું કોઈના ઉપર આરોપ લગાવું તો મારો જાત ખુદ નો અનુભવ હોય તો લગાવું નકર હું કોઈના ઉપર આરોપ બધા દુનિયામાં એક સરખા નથી હોતા પણ દુનિયાને અનુભવીને આરોપ લગાવું છું

અત્યારે હું છું સાધારણ વ્યક્તિ છું કઈ નથી હું તાંત્રિક વિદ્યા શીખી મોગલ કે ઈઠળ કે પીઠળ કે ગમે હોય તમે એક શ્રી મેકરામ દાદા એવા છે કે એના ભેડિયા નથી ને એનામાં કઈ મિસ્ટેક નથી તમે આજે રંગ ને દર્શન કરીને હાલે આવો ક્યાંય નથી ભોવા નથી ભરાડા નથી દોરા નથી દાણા નથી માણા તમે દર્શન કરીને હાલ્યા જાવ બસ તો ત્યાં કાય નથી અને જ્યાં જ્યાં કઈ ભેડિયા છે ત્યાં જ્યાં કુ હજારો પબ્લિક છે ઘણા તો માણસો શું કરવા જાય છે આજે તો હું રિસર્ચ કરીને બોલું છું ભાઈ કે ત્રણ દિવસ પેલા મેં એક વ્યક્તિ ને પૂછા કરી કે ચમ્પલ ક્યાં સારી મળે તો એ કબરાઉ જાઉં મોગલ ધામ દોઢસો રૂપિયા ની બે મળે તો દોઢસો રૂપિયાની બે ચંપલ લેવા જઈ રહ્યા કોઈ કુવાડી લેવા જાય પાવડા લેવા જાય દીકરા એ આપતી નથી નોકરીઓ નથી આપતી નથી કરતી અને કોઈ ને મારતી નથી મોગલ છે એ મારે માનવો પડે ને મોગલ હતી સમાજ ગઢવી સમાજ ની દીકરી ગઢવી સમાજ માંથી સારણ સમાજ માંથી

એવા ન્યાય અપાવ્યા છે તમે ઘણા વ્યક્તિઓને સંતોષ પૂર્યો ન્યાય અપાવ્યા છે મારો તમે શું રસ્તો કાઢી શકો કઈ તમારો હું તમને એમ કઉ છું જે તે સમયે અમારા ઘરમાં કોઈ તાંત્રિક વિદ્યાના પૂતરા બનાવી ને અમારા પરિવાર ડાટ્યા હતા અને પૈસા ના સકડ થી હતી એ પૈસા એ લોકોએ લઈ લીધા હતા પેલા મારા હસબેન્ડ જોડે પૈસા ત્રણ ચાર લાખ રૂપિયા કે બે ચાર લાખ જે હશે એ લઈ લીધા પછી એને તો કુતરા દાટી ને થોડી ઘણી તકલીફ થાય એવું કરી નાખ્યું પછી કેમ કે પછી શું કેવાય ઘરમાં મતભેદ થાય થોડો કંકાસ કાર્યારા થાય એવું તો થઈ જ શકે ને એ તો આપડે બધાને થાય એ તો માંડો તો થાય ન માંડો તો થાય વાસણ હો ખકડવાના હોય એમાં કચ્છના માણસો ભૂમિ ને પગે લાગી ને કામ કરતા હતા ને એ આજે સુખી હતા ને આજે કોઈ ભૂમિ ને પગે લાગવાનું મહેનત કરવા માંગતો જ નથી બધા ભેડિયા ઓઢી ને ધંધો કરવાનો હોય પછી ગમે એ સમાજ ની દીકરી હોય નાની સમાજ મોટી સમાજ

તો તો રોતો રોતો માટે માટે સુવા ત્યારે કોઈ દાદા નતા ભાઈ બેનુ નથી મામા નતા કાકા નતા કોઈ નતા જયારે હું લગ્ન કરીને આવીને એને ખબર પડી કે આના કારણે છે ત્યારે બાયડી ને મૂકી દે અને ઘરને મૂકી દે અમે તારા સગાને હું એને કહી દઉં કે તમે સગા ઓછ પંદર લાખ લેણું છે ભરી નાખો છો કે અમને નથી અમને ટાઈમ નથી તો આજે આ વસ્તુ છે ને હું તમને તમારા માધ્યમથી દુનિયાને વધારવા માનું છું કે ઘણી એવું બહેનો છે ઘણા એવા ભાઈ છે કે ભાઈઓ ભાઈઓને કતલ કરાવી નાખે છે ને પછી નાખ કરીને દુનિયાને બદનામ કરે છે આવું ન થાવું જોઈએ એટલે મેં તમારા માધ્યમથી હું તમને કહું છું અને અમારું આ પ્રોબ્લેમ પૈસા થકી જ છે

વાલ્મીકી સમાજ કેવાય ઈ શબ્દ હા કેમ કે એમાં એને ઈ ઈ વાપરો ને એટલે એમાં એટ્રોસિટી થાય હા ઈ વાત સાચી વાત છે પણ જો ઈ વાલ્મીકી સમાજ એટલે કોણ કેવાય વાલ્મિકી સમાજ યા જે તમે ભંગી કીધું ને એને તમે પેલા વાલ્મિકી સમાજ દેવી પૂજક સમાજ છે ને દેવી પૂજક હા પણ હવે અમારે અહિયાં કચ્છમાં જે વ્યક્તિ ને એવી વિસ્તાર થી બોલાતો હોય તો મેં એને કહી દીધો મારો કોઈ ખરાબ ઈરાદો નતો હું એને પહેચાન આજે મને ખબર પડી કે છે એને સમાજ કેવા હા ભલે તો એને વાલ્મિકી સમાજ કહું છું ભાઈ અને જે આને તો સ્ત્રી અને આને તો મને એ ખબર છે કે જે સ્ત્રી અને અધન સ્વર કેવાય

તમે કેમ કીધું કે અમે આહીર છીએ એમ બધી સમાજ ને સન્માન આપવાનું શું કરવાનું આપવું જ પડે ભાઈ ઇન્સાન છે ને એને હર એક સમાજને સન્માન આપવો પડે કેમકે ઇન્સાન નું પેરામણ છે એક ધર્મ છે અને એ એક શાસ્ત્ર છે પછી વરણ તો હજાર બનાવે આપડે પોતે આપણા હાથે બનાવેલા છે પહેલાં તો હું ઇન્સાનને માનું છું અને પછી સમાજ તો બધી જ બધાની એક જ હોય બધાને એટલું જ ગર્વ હોય હું સમાજનો કોઈનું વિરોધ નથી કરતી ભાઈ એ વસ્તુમાં હું આવી જ નથી આજે પણ અમે અમારી એવી ઘણી એવી સમાજ નું વિરોધ કરનારા ને સપોર્ટ કર્યા છે આજે મારી ઘણી સલામી થાય કે તમે બેન કાંઈક છો ને તમને ભગવાને કાંઈક એવી કૃપા કરીને બનાવ્યા છે એક જ છે કે તમે કાંઈક દુનિયા રસ્તો સરખો બતાવી શકો પણ મારાથી ભૂલ થઈ ગઈ મને ખબર નહોતી કે આવી રીતના કહેવાતું હશે અમારે અહીંયા બધા એમ કે એટલે મેં એમ કહી દીધું કાંઈ વાત કાપી નાખો હવે આપડે જે કઈ આ માટે અંધશ્રદ્ધા ની છે એટલી વાત કરી નાખો મારે હું મારી પાસે અત્યારે એટલો ટાઈમ નથી છે બનાવવામાં આવી મારા પતિ દ્વારા એક કરોડ થી ઉપર રકમ લૂંટવામાં આવી ને ધમક્યું આવ્યું કે જો આ તું આપીશ અમારો ક્યાંય નામ લઈશ તો તારી છોકરીને ઉપાડી જશું તારી બાયડી ને મારી નાખશો ને ને નાખશો કરી આમ કરી નાખશે અને એવો બે ચાર અકસ્માત થયા હોય એનું સાચું ને મારા વર્ગ બી ગયા છે ફસાઈ ગયા છે ને આ બધું માનવા માંડ્યા છે માતાજી ના દર્શન કરવા માંડ્યા છે માળા હું કરવા મને હું માતાજી ને માનું છું દર્શન નથી કરતી સિર્ફ માનું છું મારો વ્યક્તિગત અનુભવ એવું છે કે સિર્ફ માનો તમે અને જો માતાજી ને માનતા હોય તો અન્યાય ના કરો અનિતિ ના કરો તમે ના કરો ને કોઈ ને કરવા ના દો તો હું માનું મારા માટે ઈ જ એક પૂજા છે બસ સરસ કાઈ વાંધો નહીં હવે તમારો ફોટો મોકલી જો તમે પડદાફાશ કરવા માંગતા હો તો તમારો સારા માઇલો ફોટો મોકલો બેન સારા માઇલો એટલે આ યુટ્યુબ માં મૂકવો પડશે હા અને જો ભાઈ સાહ પર્દા થાય તો ભલે ન થાય તો હું તમને કોઈ દોષ લેવાની નથી પણ આ તો એક શું કેવા અંદર ઉમીદ જાગી ને તમને કહી દીધું અને હશે કોક મારા કર્મમાં લખેલા ન હું YouTube માં બધાને જોતો ન હતા તમે આવી ગયા ને મને એવું લાગ્યું કે આ ભાઈ દ્વારા તો પર્દા ફાટ થાતું હોય તો કચમાં એવા હજારો માણસો છે કે આવો જ ધંધો કરી રહ્યા ને કેટલીક બે બેનો કેટલીક દીકરીઓ ઘરે फांसी ખાઈને આ બધી વસ્તુથી બી અને કરી છોકરાઓ છે છે ને પાગલ ગયા નાના નાના ઉમર વાળા વર્ષની ઉંમર માં છોકરાઓને ભણવાની ઉંમર માં એ આવા બધા થટિંગ માં આવી ગયા છે અને પગલાઈ ગયા છે નથી માં બાપ ને કહી શકતા નથી કોઈ ને કહી શકતા અને માનસિક ત્રાસ માં પાગલ થઈ ગયા છે ઘણા એવા છોકરા જો તમારા માધ્ય થી

ઈ નામ ભુજ કોઈ છે અને નામની મને કોઈ ખબર નથી પણ મને એક વ્યક્તિ ની ખબર છે અને એને મેં બઉ ઓલો કર્યો છે એ જાલપા માં ના વ્યક્તિ છે ને એ એ બધું કરાવે છે જાલપા માં એ હનુમાન મંદિર એનું બેન નું નામ અમૃત બેન છે

તો મને જીવતી ને સળગારો હું બેઠી છું હાલો તમારી તાંત્રિક વિદ્યા માં વગર બાપસે વગર પેટ્રોલે મને એમને સળગાર દો જો તમારી સાચી વિદ્યા હોય હું એને કહું બસો રૂપિયા દઉં તમે મજૂરી આવી જાજો